ચોરીના મુદ્દામાલનું ભાગવટાઈ કરવું ચોરોને ભારે પડ્યું. વાત છે ગતરોજ દાહોદ જિલ્લાની. દાહોદ જિલ્લાના ઘડોઈ નજીક દાહોદ એલસીબી પોલીસને એક બાતમી મળી હતી, જેમાં ઘડોઈ નજીકથી પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી અને ગાંધીનગર જિલ્લામાં જે ચોરીનો બનાવ બન્યો હતો, 22 લાખની ચોરી થઈ હતી, 22 લાખની ચોરીનો ભેદ ઉકેલાયો હતો, જેમાં ચોરો ત્યાં ઘડોઈ વિસ્તારમાં આ ચોરીના મુદ્દામાલનો ભાગ પાડતા હોય તેવી બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી અને પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી 5 લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કર્યો હતો.
ગાંધીનગર જિલ્લા ખાતે 11 અને 12 તારીખની રાત્રિ દરમિયાન ચાલુ માસમાં એક મોટી ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો હતો, જેમાં 22 લાખ રૂપિયાની મોટી રકમની ઘરફોડ ચોરી કરવામાં આવેલી હતી. આ બાબતના સીસીટીવી ફૂટેજ દાહોદ જિલ્લા પોલીસ એલસીબીના ધ્યાનમાં આવેલા અને સીસીટીવીમાં આરોપીઓએ મોઢે બુકાની બાંધી હતી, પરંતુ આરોપીની ચાલવાની પેટર્ન ઉપરથી એલસીબીના બાતમીદારોના નેટવર્ક મારફતે આરોપીને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને એના આધારે ત્રણ આરોપીઓ નટુભાઈ નબળાભાઈ ચૌહાણ માંડીખેડાના છે, નાની ખરજ, ભારતાભાઈ પલાસ આમલી ખજુરિયાના છે અને રૂમાલભાઈ પલાસ આમલી ખજુરિયાના છે. આ ત્રણની ધરપકડ કરવામાં આવી અને તેઓ પાસેથી 5,29,000 રૂપિયાનો મુદ્દામાલ પણ કેશ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીઓ પૈકી નટુભાઈ અગાઉ ચાર ગુનામાં પકડાઈ ગયેલા છે, ભારતાભાઈ અને રૂમાલભાઈ ત્રણ ત્રણ ગુનામાં પકડાઈ ગયેલા છે. આમ ગાંધીનગર જિલ્લાના ચકચારી જે 22 લાખની ઘરફોડ ચોરી હતી એ ગુનાનો ભેદ ઉકેલવા માટે દાહોદ જિલ્લા એલસીબીને સફળતા મળેલી છે.